યાર, આટલી વાર ન હોય સાહેબ.
હા, પૂછો.
અ, સાહેબ, ખાસ શું કહેશો, જે રીતે અ, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, શું સમગ્ર મેલ છે અને આ બાબતે આપણે કઈ પ્રકારનું ચેકિંગ જે છે કરવામાં
આજે ઈમેલના માધ્યમથી એવી સૂચના આપવામાં આવી હતી કે કલેક્ટર કચેરી અને તેના પ્રિમાઇસીસની અંદર સિક્યોરિટી થ્રેટ છે અને એ ઈમેલ આધાર એ ઈમેલની જાણ માન્ય કમિશનર સાહેબને કરવામાં આવી હતી. કમિશનરશ્રીની ટીમ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વેડ એસઓજી દ્વારા સમગ્ર કલેક્ટર કચેરીનું ફ્રિસ્કિંગ કરવામાં આવ્યું છે અને કોઈ ડિટોનેટર કે અન્ય કોઈ વસ્તુ, થ્રેટવાળી વસ્તુ મળી આવેલ નથી. આ અંગેની જે ઈમેલ આઈડીથી ઈમેલ આવ્યો છે એની તપાસણી ચાલુ છે.
સર, શું નામથી મેલ આવ્યો હતો આ?
એ ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન છે, અત્યારે નહીં આપી શકું.
સર, વડી કચેરીથી જાણ કરવામાં આવે? ત્યાંથી જાણ ક્યાંથી કરવામાં?
ઈમેલ ડાયરેક્ટ અમારી ઓફિસે મળ્યો હતો અને પ્રથમ માહિતી અમને જ મળી છે.
સર, કેટલા કેટલા વાગ્યે આ ઈમેલ મળ્યો હતો?
કેટલા ઈમેલ કેટલા?
એ અત્યારે નહીં કહી શકું.
અને ખાસ તો સાહેબ, ઈમેલ આવ્યા પછી આપણી જે કર્મચારીઓ હતા એમને ઓફિસમાંથી બહાર કરવામાં આવ્યા કે શું કઈ કર્યું?
હા, ફ્રિસ્કિંગની કામગીરી કરી, શિફ્ટિંગ કરીને ફ્રિસ્કિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે.